દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ છો? આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય ઠાકર. વાડી આવી આવી ગયા છે. તો બકાલું સોંપવાનું ચાલુ કરી દીધું છે. દુજ્જા છે, દુજ્જા દુજ્જા સોંપી છે, સોળી સોંપવાનું છે. જો અહીંયા ચાલુ કરી દીધું છે દુજ્જા સોંપવાનું. આપણે ખાતર નાખ્યું હતું, ખાડા કર્યા હતા, એની બાજુમાં સોંપતું જવાનું. આવી રીતના કંઈક સોંપી છે. તમારા ના કેવી રીતના સોંપે, કેમ સોંપે, કોમેન્ટમાં કહેજો. હાલો તો ઘડીક મળી સોંપવા. હવે બીજા સોંપાઈ ગયા છે. સોળી ચાલુ કરી છે સોંપવાની. સોળી ચાલુ આવડી, આ સોળી છે. હા, સોળી સોંપવાની ચાલુ કરી છે. બકાલું સોંપી દીધું છે. હવે બધું સોંપાઈ ગયું છે, પી ગયું છે. રોંઢા પાણી કરીને પાછા વાળી એવા છે અને મળ્યા છે તલ બીજોળમાં. જો આ એટલા બીજોણ આવી ગયા છે અહીંથી એટલા. અહીંયા એકાદો કેરો રહ્યો છે, પછી આનપુરના આ ભાગનો વારો છે. આ બીજોણા જાય એટલે પૂરું. આપણે વાં હોય હાલખર બીજોણ દીધા છે એક દીમાં. હાલો તો બ્લોકમાં બન્યા રહીજો. બીજોણ આવી ગયા છે. હવે જાવી ઘરે, રોંઢા પાણી કરી આવી. રોંઢા પાણી કરીને બપોર પછી શું કામ કરવી, શું કરવી નહીં, તમને દેખાડશું. હાલો તો મળવી આગળ, રોંઢા પાણી કરી આવી. હાલો, ખાઈને પીને રોંઢા પાણી કરીને પેટ પૂજા કરીને રહી નહેરમાં નાવા. બધા ભાઈ બંધો, ભાઈઓ ભાઈઓ ભેળા. તો આ નહેરમાં નાવા, નાવા. આવું રોટલા ખાધા, રોટલા આવે છે, એ ભાઈ બધું આવે છે. ઘણા નાતા હતા. પાણી પાણી વાળ નાખ્યું છે, ભાગ્યા નાવા. અહીંયા નાવાનું છે આવડે માંડોરા બાખલકાના પુલે. ના, અહીંથી આમ જવું હોય તો રામાપીર વાડીવાળા રામાપીરના મંદિરે. એક ભાઈબંધને ફોન કરે છે નાવા હાટું. હાલો તો હવે ઘડીક ડૂબકી મારી લેવી.
કેમ લાગે, ટાઢું છે? હે, ટાઢું છે?
હા, હવે પડો પછી ખબર પડે.
ટાઢું હું હોય આવો ઉનાળાનું. ટેકરો મારી જવાનો હોય સીધો.
ખિસ્સામાં કાંઈ હોય નહીં, જોઈ લો પછી
હા, જોઈ લે.
વાહ, ટાઢું છે, ટાઢું છે.
બહુ ટાઢું છે. આ ઘડીક ટાઢું લાગે.
કેવું છે પાણી?
પાણી તો સારું છે પણ ટાઢું છે બહુ.
શેત્રુજીની નેર ને.
હાલો તો હવે
મારો ડૂબકી. એ ગયા, હાલો. હા હા, ભાઈ તણાઈ ગયા.
આપણે એક ડૂબકી મારીને વહી આવ્યા છે.
હાલો.
હવે આ બે વિચારા છે ક્યાંથી ક્યાં ઠેકડો મારવો એમ. હવે જાવ ને, પડો ને એલા, કે અહીંયા વિચારવાનું છે.
અરે પડ્યા.
થોડું થોડુંક ટાઢું તો લાગશે, થોડું થોડુંક છે. હાલો, પડો પડો પડો. હાલો, ગયો એક બંદો. હાલો, બીજો બંદો. કા ટાઢું છે કે? નીકળો નીકળો ભાઈ, ભાગવી ઘરે. પછી પાછું જવાનું છે હાનના વાડીએ, નીરાવ ને એવું વાટવા.
ગાડી તૈયાર છે.
હાલો, આમાં જાગા ભાઈ સ્પ્લેન્ડર કાઢી છે હવે. હાલો
હાલો.
હાલો તો.
બાજરીમાં નાખવાનું છે ખાતર. હા, આપણી બાજરી, આ બાજરીમાં નાખવાનું છે ખાતર. ખાતર બે બે ભાગમાં બાજરીમાં ખાતર નાખવાનું છે, પછી બેમાં દવા છાંટવાની છે. લાય લાય. આ ભાગમાં ખાતર નખાઈ ગયું છે, ઓલા ભાગમાં જવાનું છે. ના, એ ઉડાડ નાખી. અહીંયા આ ભાગમાં જવાનું છે. ના, ખાતર લઈ લેવી. આ ભાગમાં નખાઈ ગયું છે. હાલો, ઘડીક નાય તો મળી નાખવા. ઉપડ્યો છે ઠેલી માથા ચડાવી. એ ગુંદાન ભાજી એમાં. હે, ગુંદાન ભાજી એમાં એમ. આપણે મળ્યા છે તો દવા છાંટવા મળ્યો છું. ખાતર નખાઈ ગયું, પછી મળ્યા દવા છાંટવા. હેલો તો દોસ્તો, આ વિડીયોને અહીંયા એન્ડ કરી છે. કાલે મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય ઠાકર. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.